હું બી એક રાજપૂત દરબાર છું, સમજો, મને બી ગુસ્સો આવે કે ના આવે? જાય છે ગુસ્સો મારો કાર્યક્રમ બગાડે છે તમે, તો હું એના જાય કહેવા લાયક છું, બરાબર? છતાંય મને ધમકાવે, મને કે હું આમ છું તેમ છું, એ વસ્તુ ખોટી પડે.
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, એ ડાયરાના આયોજક ભગવતસિંહ ચૌહાણ, જો તમે ન ઓળખતા હોય તો એકવાર સોશિયલ મીડિયામાં જજો, તમને ખબર પડી જશે કે ભગવતસિંહ ચૌહાણ છે કોણ. હા ભાઈ, એ જ ભગવતસિંહ ચૌહાણ છે કે જે લોકોને સુખ અને દુઃખમાં કામે તો આવે જ છે. આ એ ભગવતસિંહ ચૌહાણ છે જે ડાયરાના આયોજક પણ છે અને આપણે જોયું છે કે એમનું ક્યાંય નામ આવી રીતે આવતું નથી, પણ અત્યારે શા માટે એમનું નામ આવી રહ્યું છે અને શું ખરેખર દેવાયત ખવડની જે ગાડી પર હુમલો કર્યો એ એમના સૌથી મોટા હાથ છે એવું સોશિયલ મીડિયા થકી આપણને જાણવા મળી રહ્યું છે. શું આ વાત સાચી છે? શું ખરેખર દેવાયત ખવડ છે એમની ક્યાંક ભૂલ છે તો ક્યાંક ભગવતસિંહ ચૌહાણની ભૂલ છે? કોની ભૂલ છે એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. ખાસ કરીને વડીલો, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈનો અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. આમ તો તમે સોશિયલ મીડિયાની અંદર ભગવતસિંહ ચૌહાણને બહુ સારી રીતે ઓળખતા હશો, દેવાયત ખવડને પણ ઓળખતા હશો. દેવાયત ખવડ એ પોતે સાહિત્યકાર છે, એ સંગીતોના ગીત પણ ગાવે છે. પણ અત્યારે જે તાજેતરમાં વિવાદ ચાલી રહ્યો છે એમાં મિત્રો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં ભગવતસિંહ ચૌહાણ શું કહી રહ્યા છે એ પણ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને સૌથી પહેલાં ભગવતસિંહ ચૌહાણનો આ વિડીયો બતાવું છું. ભગવતસિંહ જે વાત કરી રહ્યા છે એકદમ સાચી વાત કરી રહ્યા છે. બાકી તમે શું કહેશો વિડીયો જ્યાં પછી કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. પણ એની પહેલાં સૌથી પહેલાં તમે આ ભગવતસિંહ ચૌહાણનો વિડીયો જોઈ લો.
હું બી એક રાજપૂત દરબાર છું, સમજો, મને બી ગુસ્સો આવે કે ના આવે? જાય છે ગુસ્સો મારો કાર્યક્રમ બગાડે છે તમે, તો હું એના જાય કહેવા લાયક છું, બરાબર? છતાંય મને ધમકાવે, મને કે હું આમ છું તેમ છું, એ વસ્તુ ખોટી પડે. એ સમય જતો રહ્યો બધો. આ સમયમાં એ ભાષા ચાલતી નથી, બરાબર?